નમસ્કાર મિત્રો, આજનો વિડિયો ખાસ છે દરેક દીકરીના માતા પિતા માટે, કારણ કે આજે વાત કરવાના છીએ વહાલી દીકરી યોજના વિશે. એક એવી યોજના જે આપણી દીકરીઓ માટે સરકાર તરફથી એક ભેટ સમાન છે. તો ચાલો માહિતી લઈએ સરળ અને સચોટ. મિત્રો, વહાલી દીકરી યોજના ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી સ્કીમ છે, જે દીકરીના જન્મથી લઈને મોટી થાય ત્યાં સુધી તબક્કાવાર નાણાકીય સહાય આપે છે. આનો મુખ્ય ઉદ્દેશ છે માઇનસ દીકરીઓનું સશક્ત ભવિષ્ય બનાવવું અને શૈક્ષણિક સહારો આપવો. ચાલો હવે જોઈએ કેટલી સહાય મળે છે. દીકરીના જન્મ સમયે ચાર હજાર રૂપિયા, પ્રથમ ધોરણમાં દાખલ થાય ત્યારે છ હજાર રૂપિયા અને અઢાર વર્ષની થાય ત્યારે સરકાર સીધા એક લાખ રૂપિયા આપી શકે છે. કેમ સુંદર છે ને યોજના? હવે વાત કરીએ કે આ યોજના માટે શું શું દસ્તાવેજ જોઈએ. દીકરીનો જન્મનો દાખલો, માતા પિતાનો આધાર કાર્ડ, આવકનો પુરાવો, બેંક પાસબુક, રહેવાની જગ્યાનો પુરાવો, ફોટા. આ બધું તૈયાર રાખો તો અરજીમાં કોઈ તકલીફ નહીં પડે. મિત્રો, અરજી માટે તમે તમારા નજીકના ગામ પંચાયત અથવા તાલુકા પંચાયત કચેરી જજો અને જો વધારે માહિતી જોઈતી હોય તો ગુજરાત સરકારની વેબસાઇટની મુલાકાત લો, જે નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. અત્યારનો સમય ડિજિટલનો છે, તો ઓનલાઈન અરજી પણ ચાલે છે, તો નજીકના સાયબર કાફેની મુલાકાત લો. આ યોજના દરેક દીકરી માટે નથી હોતી, માત્ર પ્રથમ બે દીકરીઓને લાભ મળે છે. આ ઉપરાંત માતા પિતાની આવક સરકારી મર્યાદામાં હોવી જોઈએ. આવક મર્યાદા વર્ષે વર્ષ બદલાતી હોય છે, તો તાજી માહિતી જરૂર ચેક કરજો. તો મિત્રો, આ હતી માહિતી વહાલી દીકરી યોજના વિશે. તમે પણ જો દીકરીના માતા પિતા છો કે જાણો છો કોઈ એવા પરિવારોને, તો જરૂર આ માહિતી શેર કરો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટમાં તમારા પ્રશ્નો લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું એક નવો અને ઉપયોગી વિડિયો લઈને.